નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળાની છાંયડીના પ્રકરણ 11 વિશે જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. હું તો વાત કહું સાચી. ઉત્તમચંદ એ જ લાગનો હતો. હાથે કરીને હેરાન થયો. વાગણિયાથી પાછા ફર્યા બાદ કપૂર શેઠના પ્રત્યાઘાતો આવું વલણ પકડી રહ્યા હતા. આગળ પાછળનો જરાય વિચાર કર્યો નહીં ને હાથે કરીને પાયમાલ થયો. કેટલોય સમજાવ્યું કે જમાનો બારીક આવતો જાય છે, ખાધા જોગું થોડુંક સગેવગે કરી દ્યો, પણ છેવટની ઘડી લગી સમજ્યો નહીં ને અંતે સધુએ ખોઈ બેઠો. પિતાના શ્રી મુખેથી વારંવાર ઉચ્ચાર પામતા આવા આઘાત પ્રત્યાઘાતો ચંપા મૂંગી મૂંગી સાંભળ્યા કરતી હતી. એમાં આપણે શું કરીએ? આપણે તો સગા સમજીને એને રસ્તો દેખાડવા ગયા, પણ ઉત્તમચંદને તો પોતાની પાછળના શું ખાશે એની પડી જ નહોતી. એને તો પોતાનું નાક રાખવું હતું ને. ઉત્તમચંદ તો સત્તાવાદી થવા ગયો. એને તો આ કળજુગમાં રાજા હરિશ્ચંદ્ર થાવું છે તો ભલે થાતો, હરિશ્ચંદ્રથી સવાયો ને ભલે સગા દીકરાને અને નાના ભાઈને છોકરું લઈને ભીખ માંગવી પડે. કપૂર શેઠ ધાજે બળ્યા આવા વાક્યો ઉચ્ચારતા હતા અને ચંપાને એના શબ્દે શબ્દે અંતર્દાહ ઉઠતો હતો. પોતાના સસરા પક્ષ પરથી સી આસમાન સલતાની વીતી ગઈ અને ચંપાને હજી પૂરેપૂરો ખ્યાલ આવી શક્યો નહોતો. કપૂર શેઠે ક્રોધાવેશમાં ઉચ્ચારેલી છૂટી છવાઈ વક્રોક્તિઓ પરથી એ એટલું જાણી શકી હતી કે ઉત્તમચંદે આ આપત્તિમાં અપ્રામાણિકતા આચરવાનો ઇનકાર કર્યો હતો. સગા વહાલાઓની આર્થિક સહાય સ્વીકારવાની પણ એણે ઘસીને ના પાડી હતી. ઉત્તમચંદના આવા અક્કડ વલણથી કપૂર શેઠ ઉશ્કેરાઈ ગયા હતા, પણ ચંપાના અંતરમાં તો પોતાના સસુર પક્ષ પ્રત્યે ઊંડો આદર જ ઉત્પન્ન થયો હતો. દિવસો જતા ગયા તેમ કપૂર શેઠની અસ્વસ્થતા વધતી ગઈ. અસ્વસ્થતાનું કારણ એ હતું કે ચંપાનું વેવિશાળ કર્યાને આટલા મહિના થઈ ગયા છતાં વેવાઈઓ તરફથી કપડાં દાગીના આવ્યા નહોતા.
આ અસ્વસ્થતા સાથે એમનો ઉશ્કેરાટ પણ વધતો ચાલ્યો. હવે એ ભિખારચટ્ટો શું દાગીના ઘડાવવાનો હતો? ઘરમાં ચંપાના સમુરતાનો પ્રશ્ન ચર્ચાય ત્યારે કપૂરશેઠ ઉશ્કેરાટ અનુભવીને આખી ચર્ચાનું ભરતવાક્ય ઉચ્ચારી નાખતા. ચંપા છાને ખૂણે ઊભી ઊભી માતા-પિતા વચ્ચેનો ખાનગી સંવાદ સાંભળતી. હવે તો ગામ આખું પૂછ પૂછ કરે છે કે ચંપાનું સમુરતું કેમ નથી આવ્યું? સંતોકબા ફરિયાદ કરતાં. અરે, હું તો બજાર વચ્ચે ઊંચું માથું લઈને ચાલી નથી શકતો. કપૂરશેઠ કહેતા, મારા વલીડા વેપાર પણ વાતમાં ને વાતમાં પૂછે છે, કાં વાઘણિયાવાળા વેવાઈના શું વાવડ છે? સાકરચૂંદડી ચડાવવા કેદી આવે છે? સહુ પૂછે તો ખરા જ ને? આમાં તો આપણી ને વેવાઈની બેયની આબરૂ ભેગી રહી, એટલે હું જેમ તેમ ગોળ ગોળ જવાબ આપી દઉં. એમ એમ તો મારા દીકરાઓ વધારે ને વધારે ઢાળમાં બોલતા જાય. હમણાં સોનાનો ભાવ તેજ છે એટલે ઢાળિયો પડાવવા જતાં આપણો જ ઢાળિયો થઈ જાય એવું છે. સોનાની દુકાનનો ઉંબરો ચડવા જેવો આ સમો નથી. આવા આવા વેણ બોલી બોલીને સહુ ચેષ્ટારી કર્યા કરે છે. કરે જ તો, પારકી પંચાત કોને મીઠી ન લાગે? વ્યવહારકુશળ સંતોકબા કહેતાં, આપણે ધીરજ ધરવી સારી. વેવાઈ પણ એના વેતામાં જ હશે ને? ત્રેવડ થાશે કે તરત આવી પૂગશે. પણ ત્રેવડ કેદી થાશે? કપૂરશેઠ તાડૂકી ઊઠ્યા. આમ ને આમ આપણી છોકરીનો અવતાર પૂરો થઈ જાશે તે દી. વરાવેલી કન્યા આટલી દી લગણ સાકરચૂંદડી વિનાની રહી હોય એવું સાંભળ્યું છે ક્યાંય દુનિયામાં? આ તબક્કે ચંપાને વચ્ચે બોલવાનું મન થઈ આવતું કે બાપુજી, શા માટે ફિકર કરો છો? મારે દાગીના ઘરેણાં નથી જોઈતાં. સોનું પહેર્યા વિના હું શું ભૂંડી લાગું છું? પણ વડીલો સમક્ષ આવી વાત ઉચ્ચારવાની એ ગભરૂ કન્યામાં હિંમત નહોતી. તેથી એ મનમાં ને મનમાં સમસમી રહેતી. દિવસે દિવસે ચંપાની માનસિક યંત્રણા વધવા લાગી. વડીલોનું વલણ વધતું ગયું તેમ તેમ ચંપાને ભાવિ પણ વધારે ને વધારે અનિશ્ચિત લાગવા માંડ્યું. નરોત્તમ શું વિચારતો હશે? એને પણ મારા જેવી જ મનોવેદના થતી હશે. પણ એના સમાચાર તો શી રીતે મળી શકે? સમાચાર હમણાં હમણાં ચંપા ટપાલ આવવા સમયે જ રોજ આતુરતાપૂર્વક ડેલીનાં બારણાં ભણી તાકી રહેતી.
અલબત્ત નરોત્તમનો પત્ર આવવાની તો આશા જ નહોતી, છતાં કોણ જાણે કેમ એનું વ્યથિત હૃદય ટપાલને સમયે હંમેશાં પત્રની પ્રતીક્ષા કરવા માંડતું. કાં કપૂરબાપા? એક દિવસ બરોબર ટપાલને સમયે જ ડેલીના બારણામાં બૂમ પાડતાં ચંપાએ રસોડામાંથી ડોક ઊંચી કરીને જાળિયામાંથી જોયું તો ટપાલીને બદલે એક રૂક્ષ ચહેરાવાળો માણસ લગરવઘર વેશે ઊભો હતો. ચંપા તો એને ઓળખી જ ન શકી, પણ ત્યાં તો હિંડોળે હિંચકાતા પિતાએ એને "આવો આવો મકનજીભાઈ" કહીને આવકાર આપ્યો એ ઉપરથી સમજાયું કે આ તો વાઘણિયામાં ચેલો એક ઓતમચંદ શેઠનો મુનીમ છે. કેમ કાંઈ ઓચિંતા જ આ તરફ? મહેમાનને આસન આપ્યા પછી કપૂરશેઠે પૂછ્યું. જાતોતો ઈશ્વરી, દક્કુભાઈને ઘેર. કીધું કે કપૂરબાપાને જે જે કરતો જાઉં. ભલે ભલે આવ્યા, તમારું જ ઘર છે કહીને કપૂરશેઠે રસોડા તરફ મોઢું ફેરવીને હુકમ છોડ્યો, અરે સાંભળ્યું કે મકનજીભાઈ આવ્યા છે, પાટલાં નાખજો. અને પછી મહેમાનને ભોજન માટે તૈયાર થવા સૂચવ્યું, હાલો ઊઠો, હાથ મોઢું ધોઈ લ્યો. સૂઝતા આહાર ઉપર જ તમે આવી પૂગ્યા છો. જમતાં જમતાં વાઘણિયાની વાત નીકળી. ઓતમચંદ ઉપર આવી પડેલી અણધારી આપત્તિ અંગે મકનજીએ સિફતપૂર્વક પોતાનો શોક વ્યક્ત કર્યો. કપૂરશેઠ આ નાજુક પ્રશ્ન છેડવા નહોતા માંગતા, છતાં પોતાના વેવાઈ વિશે સાચી હકીકત જાણવાનું કુતૂહલ પણ રોકી શકતા નહોતા. એમણે હોશિયારીપૂર્વક આ વાત છેડી. ઓતમચંદ શેઠને આટલો મોટો માર કેમ કરતાં લાગી ગયો? વધારે પડતો પથારી કરી બેઠા એના આ પરિણામ. મકનજીએ એક પછી એક કારણ રજૂ કરવા માંડ્યા. લાભ થાય એમ લોભ વધે. માણસ લખપતિ હોય તો કરોડપતિ થવાનું મન થાય. ઓતમચંદ શેઠને પણ અમે બહુ વાર્યા કે ભાઈ, ઝાઝો પથારો કરવો રહેવા દ્યો. ઝાઝા વેપારમાં ઝાઝું જોખમ, પણ તૃષ્ણા એવી ચીજ છે કે માણસનું મન હાથ ન જ રહે. કપૂરશેઠ જે ખુલાસો સાંભળવા ઉત્સુક હતા એ વિશે તો મુનીમ એક હરફ પણ ઉચ્ચારતો નહોતો. તેથી એમણે પોતે જ એ નાજુક પ્રશ્ન છેડ્યો, આમાં દક્કુભાઈને કોઈ? અરે દક્કુભાઈ વળી એટલા નસીબદાર સમજો કે વેળાસર છૂટા થઈ ગયા, નહીંતર.
તો આમાં દક્કુભાઈનું સકોરું લેવાનો વારો આવત. મકનજીની એક આંખ જમવાની થાળી ઉપર હતી, બીજી આંખ ઊના ઊના ફૂલકાં પીરસી રહેલી જસ્સી ઉપર હતી. એક જ બટકે ઉર્દસ્થ થઈ જતા એ ઘીમાં તરબોળ ફૂલકાંના વખાણ કરવા કે સપ સપ કરીને ચાલતી અને વીજઝબકારા કરતી જસ્સીના વખાણ કરવા એ મકનજીને માટે મહાવિકટ કોયડો થઈ પડેલો. ઉત્તરોત્તર વધારે ઝડપથી એ રોટલી પર હાથ મારી રહ્યો હતો અને પીરસવા માટે હરફર કરી રહેલી જસ્સીને ઝીણી નજરે અવલોકી રહ્યો હતો. કોળીયે કોળીયે બેસ્મિલ્લાહ પોકારનારની જેમ મકનજી પણ રોટલીને બટકે બટકે મનમાં ઝંખી રહ્યો હતો, આ બાઈનું ભાગ્ય દક્કુભાઈના બાલુ હારે જોડાય તો રંગ રહી જાય. કેમ ધીમા પડવા? મકનજીભાઈ ફૂલકાં ઝપટવાની મુનીમની ઝડપ જરી ધીમી પડી હોવાનો વહેમ જતાં કપૂરશેઠે ટકોર કરી. આ ટકોર થઈ ત્યારે જ મકનજીને ખ્યાલ આવ્યો કે પોતે જસ્સી અને બાલુની જોડી જોડવાના ઘોડા ઘડી રહ્યો હતો. એ દરમ્યાન થાળી પર ઝાપટ બોલનાર એનો હાથ જરા ધીમો પડી ગયો હતો, પણ તરત એણે બમણી ઝડપ કરીને થાળીમાં એકઠી થઈ ગયેલી રોટલીનો જથ્થો સાફ કરી નાખ્યો. આ દરમ્યાન રસોડામાં ચંપાઈએ મુનીમના જઠરાગ્નિ ચેતી જઈને રોટલીના લોટની કણક ફરીવાર બાંધી લીધી હતી અને સંતોકબા ઉંબરા ઉપર બેઠાં બેઠાં મહેમાનના મોઢા સામે ડોળા ફાડીને તાકી રહ્યાં હતાં. જીભ જરાક નવરી થઈ કે તરત મકનજીએ કપૂરશેઠને મર્મભર્યો પ્રશ્ન પૂછ્યો, "બેનના લગન ઓણ કરશો કે પોર? " મુનીમના આવા મુત્સદ્દીગીરીભર્યા પ્રશ્નનો જવાબ આપવાનું કામ કપૂરશેઠ માટે કઠિન, અતિ કઠિન હતું. વ્યવહારડાહ્યા કપૂરશેઠે મૂંગા રહેવાનું જ મુનાસિબ ગણ્યું. સંતોકબાની આંખો મુનીમ તરફ વધારે રોષ ઠાલવતી રહી, પણ મુનીમ આવી નાજુક વાતનો છેડો એમ સહેલાઈથી છોડે એમ નહોતો. પોતાના પ્રશ્નનો યેનકેન પ્રકારેણ ઉત્તર મેળવવા માટે એણે ઉસ્તાદ ધારાશાસ્ત્રીની અદાથી ઊલટતપાસ કરતો, આડ કરતો પ્રશ્ન ફેંક્યો, "વાઘણીએથી લુગડાં દાગીના ચડાવી ગયા કે? " કપૂરશેઠ સમજી ગયા કે મુનીમ આ બધા પ્રશ્નો ધાડમાં પૂછી રહ્યો છે, તેથી એમણે મિતાક્ષરી કહો કે એકાક્ષરી ઉત્તર જ આપી દીધો, "ના, બહુ મોડું કર્યું ઉત્તમચંદ શેઠ તો." મુનીમે વાત આગળ વધારી, "સમૂરતું ચડાવવામાં આટલી ઢીલ થાતી સાંભળી છે ક્યાંય? દાગીના ઘડાવવામાં શું 10-12 વરસ લાગતા હશે?
કપૂરશેઠને લાગ્યું કે મારા અંતરની વાતને જ આ મુનીમ વાચા આપી રહ્યો છે. છતાં આ પારકા માણસ સાથે લોલમાં લોલ કરવા કપૂરશેઠને ખાનદાની આળે આવતી હતી. રસોડામાં રોટલી વણી રહેલી ચંપા સર્વ કામ કરીને ઓસરીમાં થતી વાતચીતો સાંભળી રહી હતી. પણ મકનજીએ હવે પ્રશ્નનું હાર્દ પકડ્યું હોવાથી એણે વાતની નાજુકાઈને કારણે પોતાની નુક્તેચીનીનો સૂર જરા નીચે ઉતારી નાખ્યો હતો. પરિણામે ચંપાને કાને મુનીમનાં તૂટક તૂટક વાક્યો જ સંભળાતાં હતાં. એ તલમાં હવે તેલ નથી એટલામાં સમજી જાવ. ઘરમાં ખાવાના ધાધ્યા છે એમાં ઘરેણાં ક્યાંથી ઘડાવશે? લાડકોડ શેઠાણીને ડોકમાંથી મંગળસૂત્ર સિક્કે ઉતારી લેવું પડ્યું છે એ હવે સમોરતું કેમ કરીને ચડાવે? હતી તે દી સગાપુરી જેવી સાહ્યબી હતી, હવે મોતીનાં પાણી ઊતરી ગયાં એટલામાં સમજી જાવ. દીકરી દઈને તમે તો ભારે ભાટમાં પડી ગયા શેઠ! ઘર પાણીની જ વાત, નહીંતર ચંપા જેવી કન્યાને તો ફૂલ ફૂલ્યે મૂરતિયે જડી રહેતાં. હવે તો બગડી બાજી સુધારી લેતાં આવડવું જોઈએ. હું તો વાત કહું સાચી. પેટના જળિયાનો ભવ બગડે એ મા-બાપથી દેખાયું કેમ જાય? હું તો વાત કહું સાચી. રસ્તો? રસ્તો તો ગોતીએ તો સૂઝી જાય. હજી તો સગપણ થયું છે ક્યાં હથેવાળો થઈ ગયો છે? ચાર ફેરા ફરી લીધા હોય તો વળી ફિકર. વેસવાળ તો હજી મોઢાની વાત ગણાય. ફરજંદનું હિત જોવું હોય તો વાત ફેરવી વાળવી પડે. હું તો વાત કહું સાચી. આબરૂ આબરૂ બાબરૂ તો સંધુએ સમજ્યા હવે. આપણે તો આપણા સંતાનનો ભવ સુધારવો છે કે બગાડવો છે? ગામને મોઢે તો ગડબુંય ન બંધાય. બે દિવસ વાત કરીને પછી બધુંય ભૂલી જવાય. ધણીને સૂઝે ઢાંકણીમાં. હા, હું તો વાત કહું સાચી. નરોત્તમના નામનું માંડીવાળું એ તલમાં હવે તેલ નથી. હું તો વાત કહું સાચી. કઠોતમાંથી કણમાંથી છેલ્લી રોટલી વણાઈ રહી ત્યાં સુધી. ચંપાએ મુનીમની આ સાચી વાતો સાંભળ્યા કરી. એની આંસુભીની આંખમાંથી જે છેલ્લે આંસુ ખર્યું એ પણ રોટલીમાં વણાઈ ગયું. એ રોટલી વડે મુનીમને ધરાવ થયો અને હવે બસ કહ્યું ત્યારે જ ચંપાએ નિરાંત અનુભવી. જમ્યા પછી મકનજીએ હિંડોળા ઉપર કપૂરશેઠની બાજુમાં બેઠક લીધી. ભોજન દરમ્યાન એણે ચંપાના લગ્નનો અધ્યાય પૂરો કર્યો હતો તેથી હવે સુડી સોપારી આપવા આવેલી જસી સામે એ ટગર ટગર જોઈ રહ્યો. થોડીવાર પછી એણે મમરો મૂક્યો. હવે આ નાનકડીને તો કોઈ સારું ઠેકાણું જોઈને વરાવજો.
હવે કમાનની આડશે ઊભીને સરવા કાને વાતો સાંભળવાનો વારો જસ્સીનો હતો. તમારા ધ્યાનમાં કોઈ સારું ઠેકાણું હોય તો બતાવો, કપૂરશેઠે કહ્યું. સારાં ઠેકાણાં ગોતવાનું મારા જેવા ગરીબ માણસનું ગજું શું? તમે મલક આખામાં ફરો છો એટલે તમારા ધ્યાન બહાર કાંઈ હોય નહીં. કપૂરશેઠ વિવેકવાણી વાપરતા હતા. હવે પછી મકનજીએ શ્રીમુખેથી ખરનારા શબ્દો ઝીલવાની જસ્સીની જિજ્ઞાસા વધી ગઈ અને એક પછી એક શબ્દાવલી સાંભળવા લાગી. મારા ધ્યાનમાં તો દકભાઈનો દીકરો બાલુ છે. છોકરો ભારે હોશિયાર, કાંઈ કહેવાપણું નહીં. ગોતવા જઈએ તો ન જડે એવું ઠેકાણું. ના રે ના, એ તો કાંઈ હાંફળા ફોડે ગપટા હાફીસ હશે. છોકરો પાંચે આંગળીએ ચોખ્ખો, કાંઈ કહેતાં તો કહેવાપણું ન નીકળે. હું કહું છું ને, ચાલ ચલગત સાવ ચોખ્ખી. તમને ભરમાવી દીધા લાગે છે શેઠ. હું તો વાત કહું સાચી. જેમ તમારી દીકરી એમ મારી પણ દીકરી છે. એનું અહિત થાય એવી વાત જ હું ન કરું. બાલુ જેવો છોકરો તો દીવો ગોતવા જાય તોયે ન જડે. કહેણ માને ન માને એનું એ તો દકુભાઈની મનસૂફી ઉપર. એને ઘેર તો સવાર પડે 1700 ઘરના માંગા આવે છે. હું તો વાત કહું સાચી. આપણાં નસીબ સળવા હોય તો વળી કદાચ પાટો બાજી જાય. કન્યાએ પાંચે આંગળીએ પરમેશ્વર પૂજ્યા હોય તો આવું ઠેકાણું પામે. હું તો વાત કહું સાચી. દકુભાઈ હા પાડશે કે કેમ એ તો હું નથી કહી શકતો, પણ તમારો આગ્રહ છે તો હું એને કાને વેણ નાખીશ ખરો. હા હા, જરૂર જરૂર, હું મારાથી થશે એટલી ભલામણ કરીશ. એમાં વળી કહેવાપણું હોય શેઠ? તમારું અનાજ મારી ઢાળમાં છે. સવડે શકને વાત કરીશ તો દકુભાઈ ના નહીં પાડે. મકનજીની વિદાય પછી અંદરના ઓરડામાં જસ્સી ચંપા સામસામા મળી ગયા ત્યારે જસ્સીની આંખમાંથી આનંદ ઊભરાતો હતો, ચંપાની આંખમાંથી આંસુ. Thanks for watching. Please subscribe my channel. Thank you.